એટલે આ કોને આ ખાવાનું ચો મિલી ગયો છે? સાબડી એ ખાલી પડી છે. આ છોકરો રહ્યો ને, બે દાડા જાય ભણવા અને ત્રણ દાડા દાદા પાડે દગ તો આ પડી એમને જય રખવા જતા નહીં હાથે આર્યા. કોઈ દેખાતા છે નહીં યાર. જોઈ ગયો છે યાર જો. ઓય, ચોય દેખાતો ને. લે ભાવલા, ઘર ચેડી થયા છે. પાછો મેઠો તો બોલતો છે નહીં ગતું. ઓય, કોઈ નથી. મને હારું ભાઈ માણસ ગોતવો છો મારે હવે. આ તો આવવાનું તો ભરું બનાવે એને હોપડાઈ નાખવા જો. આ તો મારે વગર છોડવો નથી મને. એટલે આ છોકરો હવાનો શીખે ચોઈ જતા હજી આવ્યો છે. હોલ પડ્યા, દાડો હાથમાં આવ્યો છે. ભણવા મેળા તો દખતો મેં શીખે ચે રખડવા જતો રહ્યો થાર્યો. શીખે ચોઈ ગયો થાર્યો ને હવે મને ગોતવો છો મારે. આ કોઈના રવાના તો નહીં સડ્યા ને ર્યા? મને હારું ટેન્શન રહેશે.
મારા ઓળશા પોત પોતાનું કરીને બેસી ગયા ને અમને તો નાશે એકલા ને. મારા ઓળશા ડોશી કે ના બૈરું હોય એનું અમારું ઠકોણું ચો કર્યું જ નહીં એની. આજ તો એની વાત દાડો ફરી જાય. એને જ મારા ઓળશા છોકરા પરણાવે એવડો થઈ ગયો અને મારે તો હજી વાઢા ને વાઢા. એના કરતા હવે કોક વિચારવું પડશે, કોક વિચારવું પડશે અને એનો કોક દોરડો કરવો પડશે. મારું નહીં વિચાર્યું એનું હું શું કામ વિચારું? એના છોકરાના અવાજે પછી વાત. આ ચેટલે છે આજ તો જો ભીટકણોની દુશ્મન. આ હવે એ ઓલાડ ઓમાય.
શું છે શાંતિ કાકા?
ઓમાય ઓય બેસ હોય ના, ઊભો થા, ઊભો થા તું.
ચમ પણ?
ઊભો કર મને તો. એટલે હમી રીતે નકર થાપાયો પાછો હું તો.
મન મારશો તમારા સાથીદાર ને?
હવે હું તને શું કહું, ચોઈ ગયો તો આજે?
હું ગામમાં ગયો હતો દોસ્તારો ભેગો રમવા.
મારી વાતો ભાઈ, લે બે થેલી મારા હારું લઈને આવજે.
હા.
અને 10 રૂપિયા તું લેજે અને 20 પાછા લાવજે, 10 વાળી લાવજે હો પાછી.
હા.
હોવે. અને તારે ખેંચવી હોય તો ખેંચજે પેલી પાછી.
કોરી લાવો કે ઓલી?
પલાળીને લાવજે પાણીમાં ડબોળી.
હા.
વધારે ના ડંપાસ ઠોકી ના થાપાયો પરો. તારા બાપને કહેજે મત નકર તારા હાડકા તોડે પર પાછા.
તમને લઈ આલું છું ઈ તો કહો.
તારા બાપે તો તમે પરણાવ્યો એવડા એવડા છે પણ મારું નથી વિચાર્યું અને એનું કરીને બેસી ગયો હાસવીને.
તમને પૈણાશો.
બધું હવે શું તંબુરો પરણાવે મને દશમન? એ હું હવે બેઠો પાછો ઝોપે.
હા.
માથું સડી ચાલો કેટલા વાગ્યા હટાવજે. હા હેડ પર વાજી કાળ મુઢા બાપ ને બેટો બધું ભલું કરાવો તમારું ઘરનું. અમન કોઈ કંકોડા આલ્યા નહીં. બૈરું લઈ આલ્યું હોત તો એને એકલાને ખાઈને મરવું તું. મારા ભાગની જમીન જાગીરી બધી લેવી હતી કાળ મોઢાને રે. પણ હું તારી જમીન ચીવી જાય કે આ બધી હેલ ફેલ જાય કે નહીં એવું કરી મેલું છું મારું. હે લે મૂર્ખા, અચોટ લઈને આવ્યો આજ તો જેવો માલ આવ્યો કડક લાકડો ફાડી નાખ્યો.
હા આપણે અડ્ડેથી લાવ્યો, અડ્ડેથી.
તું પીને આવ્યો છો તારે જીભ લથડે તારે તો પીવું હોય તો શરમ નહીં રાખવાની જોઈ.
ના, મોહ કેમ પીને આવ? હું પીતોય નથી.
હું એ વઢો ને તું એ વઢો. તારો બાપ બૈરા વાળો છે પડ્યો રે ઘરમાં, ડોશીના ધોકા ખાય પડ્યો પડ્યો.
એ કોઈ નહીં ખાતા.
અલ્યા તારી માં કાયમ છૂટો વાણ ઉછેડે રે.
ને હેડો હવે આપણે.
હું ખાવા માંગુ તો મારા હમું તો પેલું ઉછેડે ને. એ તો તારો ભાઈ તારો બાપ હોય ને મને સોનું મોનું ખાવા હાલવાના કે મને તારી માં ખાવા નહીં હાલતી. તાર પીવે તું પીવું જ લઈ લે, થોડું ગુંડ માર લે, સાસ લે.
લા સાખો થોડો.
અવળો ફર કાકો તું શરમે નહીં રાખતો.
અર
એક તો ખારું થઈ છે કાકા. હે શું ખારું તો છે?
ખારું થશે આ
અમે દવાની થોડી ગોળીઓ નાખે.
પછી ખારું તમે કેવી રીતે પીતા હશો?
હું તો કાયમ પીવું છું.
હા તો અમને તો નહીં ભાવતું, ખારું થશે.
એટલે પી લે વગે છે સારું છે. મન તો જબર મેઠું લાગે ગોળી જેવું.
ના ના
આ પી ઉતર તો ઊંઘ જ ઉડે મારી.
ના, મન તો ના ભાવે.
હે આજ તો આમ હવે થઈ ગયું, હવે ઘરે પકડીને જાવું છે ચમ હવે.
એટલે હું ઉઠાવ હેડો તમે, હું તમને પકડો.
હે ના રે કે ઉઠાવે?
તો બીજું શું કરશો? ઓય ઊંઘી જાય હેડો આપણે.
હે જા ખાટલો લેતો હોય મારો જા.
ખાટલો ઢાળશે ગોદડો. ઓય ખાટલો ના લવાય, ઓય ઊંઘી જવાનો.
એ તારો બાપ બખાડા કરશે નકર હમણાં તને થાપાયો કાળિયા.
હું તમને આજે લઈને આવ્યો, તમે હાજી મારવા બેસા કરો.
તો તને પીવાનું કીધું તું પી જા ને મારે ભેળો બે હુઈ જા. એક બીજી વાત છોડ હવે તું જા.
ઓય ભય ઊંઘશે.
હા હા
હા
હા હા
હું થોડું પેસે ઊંઘ
એટલે મારા બેટા સૈન્યો ને હરખાન છોકરો મારા બેટા સૈન્ય તો દારૂડિયો છે, પણ આ છોકરાને કેમ લઈને બેઠો છે અહીંયા?
બીજું
સેના, એ સેના,
ખારું છે બનેલું બધું.
શું છે લે હળિયો હમણાં
ઓહો, લે તું તો ભમરાળા પીએ, પણ આ છોકરાને કેમ કને બેહાડ્યું છે તે?
તારો બાય નહીં ફાતો જાકર હજી કાળ મોઢા
મારો આજ તો સારું લાવ્યું છે
લે લે
અડ્ડે જ લાવ્યું, અડ્ડેથી.
હા
કેમ?
હા
અને તું શું કરે લે? હું
હું જ કીધું 10 રૂપિયા વાપરવા આલ્યો.
આ પેલો તારા બાપ કોણ મૂળા તોડી નાખશે તારા. આ તો દારૂડિયો હતો, તું જ કેમ કને બેઠું છે?
હું નહીં પીતો.
એ તું ચેમ કે લે દારૂ ઉભો કર પેલા મને ઉભો કર.
અલ્યા સેના, તું તો પીએ, પણ આને ભમરાળા કરીને બેહરા તારા. આ છોકરો ભણે છે, આ છોકરો ભણે છે.
ઈ તો આઈને બેઠો જ હું શું કરું? મેં થોડો બે હાડે તું બેસ.
આ તું સંસ્કાર આલેલો છે ને બેઠો બેઠો.
સંસ્કાર તો વળી મેં થોડો એને મોઢામાં ગાલી શીખ લે લે પીધું.
અલ્યા તું શું લેવા ગયો તો?
હું આ 10 રૂપિયા વાપરવા આલ્યો હતો એટલે
મારે તો ગામમાં ગમે એ છોકરાને 10 રૂપિયાની થેલી લઈને આલે. મારે એ જે કે પૈસાનો ઉધારું થઈ ગયું એટલે હું નથી જાતો એટલે છોકરાને મેલું છું.
લાવો હજી જોતી હોય હું લેવા દઉં તો. ભમરાળો તેમાં
જાકર લાકડો લડાયા વગર જા તારું કોમ કર કાળ મોઢા,
મારા બેટા જો
મન બોલે છે દેખજો.
નકર તારું તો ભોડું ફોડ્યો પૂરું હું.
પી પી વધારે પી હજી
હવે જાહેર વધી કરમ સંડાળ કોઈ હોમો ના આવતો નકર સેકન્ડ બગાડશે કોક ના.
મન
નકર તો તું
હું તો ભાઈ મારો તો તું હમો ધચે તો મારી આખી જિંદગી બગડી ગઈ છે દશમન.
હવે આપણે ઊંઘશે છે, તમે એ કરો છો.
તારા બાના મોહણ ઉપર.
તમે સારું બોલો તો કે મને નહીં લેવા કજી પા.
ચમની જાય 10 રૂપિયા નહીં લેતો.
લઉં છું 10 રૂપિયા તો કઈ મુચે પીવું છું.
તો શું કર્યા 10 રૂપિયા થેલી પીનો?
ચોક્કસ છે.
છોકરો હવે નકર થેલી પીવે પીવી જ પીવાની, પણ તારા બાપને ખબર ના પડી જાય નકર મારું નામ ખરાબ થાય.
હા,
હોવે.
તમારું નામ તો અમે ખરાબ જ છે.
હે, ચી રીતે ખરાબ?
હમ.
મારું નામ શેનો ચોખ્ખું નથી.
ના, તમારું નામ અમે ગામમાં હેડે ને તો બધા કહે શેનો દારૂડિયો.
એ તો કહેવાના પીવો છે તો કે છે કે એમાં શું છે?
આખે હે આ
હવે મને જવા જાય તું બખાડો મત કરે, બાટલી ભૂડામાં છોડી પડી.
મન કરશે તો
એટલે આમાં તો અડધું હતું, કોણ પી ગયો? આટલું તું પી ગયો.
ના.
કડવું કડવું કરીને એમાં ગરમમાં છોડ્યો નાસિક બાજુ. તારા બાપને ખબર ના પડે ને કે મારું નામ ખરાબ કરશે એ રહ્યું.
હો, મારે મન ના ખબર હોય.
તો ઊભો કરે, ઊભો પેલા મને.
ઊભા થઈ ગયા કોઈ ઊંઘી જાવ કે ગુદડે લઈ હાલ તમને.
આ તો તારા બાનો રોડ ઉપર બગીચો છે, તો ઊભો કર.
લો.
અરે પાડે આમી રીતે ઊભો કર. હા,
તમે મન પાડ્યો.
આ બચવા જે પેલા ઊભો રે.
શું કરો છો તમે?
આ કોને છોડ્યું આ રહ્યા?
શીખે ઉપરથી કોક આવ્યું તું
પછી
ઉપરથી.
ઉપર વળી વાત છે.
તો એ તો ઓલી આવે ને ચકલો, ચકલો છોડીને જતો રહ્યો.
હા, ચિયો ચકલો ચેનો હતો એ ચકલો?
શી ખબર મન શી ખબર ચકલો ચેનો હતો.
હા, તો તું કેમ ચકલો?
ચક્કો આવે, એક પક્ષી આવે.
પક્ષી આવે.
હા, પક્ષી. હેડો હવે.
તું ચમ લે આટલો ફગે કહો છો? હે,
મેં તો હમણાં થોડો નતો પેક માર્યો એટલે.
તારો બા બખાડા કરશે ને મારા હાડકો ભાગશે પર ને તારે તોડી નાખશે. એના કરતા હેઠ પાછો વળ. હેઠ પેલા બાળીએ બેસી જાય.
હેડો, મન પકડજો થોડો.
મારા હારું કીધો છે કાળ બુઢા, મારું નામ ખરાબ કરવા મારા પાસે જોડે આવીને બેસી ગયો.
તમે પાયા છો. તમારું તો નામ અમે ખરાબ જ છે ને.
અમારે આડિયા લઈ હોય બે
એ
મને છોડી ગયો ને.
તમે નહીં લો, સોરી.
તો હા,
આપણે હવે ઊંઘી જ હવે.
પણ તારા બા એકલા કોટા પડ્યા મોરમ હોય હુરા ફૂટશી બેહી રે સોનો મોનો.
રોટલા કે બનાવશે આપણે?
પૂછ્યા
વિષય તો મોચે જવું પડશે, મને ભૂખ લાગી છે.
તારે માં છે ને બાપ છે, મારે શું બળતરા? મારે માએ નથી કે બાપે નથી કે ડોશી નથી કે વહુએ નથી. તારા બાએ તારા બાનું એનું ભલું કર્યું, મારું તો ભલું કર્યું જ નથી કાળ મોઢે.
પણ મારે તો ભૂખ લાગે, હું તો નાનો છું, ભૂખ લાગે.
હોવે, તો બાવળિયા પાલી જીરવી જીરવીને ખા, નક પાપડિયા ખા.
એ ઢોરક હોય.
મગાજી, મારી બેટી ઠંડી વધી હો ભાઈ, જબરજસ્ત.
બોલો. ઠંડી તો વધી જ છે કે હમણે.
હું છેતરી ઓટો મારીને આવું કીધું હોજ પડી તો ઠંડી વધે ના. અને રાયડન બાયડન એટલે મગાજી, ઓહો હો હો હો,
પણ બોલો, આ કોણ છે?
એટલે શેનો હે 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 તું આ ઓલા હરખિયાનો છોકરો ભળો તમે, કાળા મોઢો તમે જુઓ.
શેનો છે એમ? હેડો હેડો હેડો, શ્યામજી છે અરે. અલ્યા, આ તો નાનો છે, પેલો નાનો હતો હીરો નહીં.
તમે શેનાન લીધો, શેનાન બોલાવો.
નકે તું તારા બાપને ડોબું જ પાછો છે.
એટલે શ્યામજી, ઓ શ્યામજી, ઓય શું કરવાના છો?
કયો છે કાળ મોટો? મારા કાકે બગીચો બનાવ્યો.
આજે તમે રાખ્યો છે એમ?
આ તમે રાખ્યું એમ?
મારા કાકે બનાવ્યો તો મેં નહીં.
હા, મારો સારું રાખ્યું છે.
ઓય.
ઓ કયા ગામનો છે?
એટલે મારું તો એ મગા, આ છોકરો કેમ આમ કરે?
અલ્યા બોલો. લે અરે ભણવા જતો નહીં, ઓય શું કરે લે બધું?
એ આ છોકરો મારો પી ગયો, મને એવું લાગે છે.
એ એ ઓમાય,
પી ગયો છે માથો.
એ ઓમ કરી દે લે. હા, પી ગયો છે ભાઈ.
એ ઓમાય લે.
અરે પીવે છે એટલે તું ચાલ પીવા મળ્યો.
હા, આ નવા ભેલું આ છોકરાને બધું.
આ શ્યામજી તમે પીવરાયો છો શું? બોલો શું હતું બોલો.
તું માસ્તર છે
માસ્તર નહીં પણ આ છોકરો ભણવા જાય છે ને ચમ દેવરાયો છો?
તો ભણે કે ના ભણે તારે શું બળતરા?
એટલે કોઈ હારી શીખમણ આલો, હારી શીખમણ કોક
એના બાપને બળતરા જાકે હોય તે કાળ મોટા
અલા એ કાળા મોઢા તો પીએ, પણ આ છોકરો પીધેલો છે.
છોકરો. હા
હાલ
વાત તું આવ્યો ઊભો કરજે,
તમે તો વાટા છો પણ ચેક ને તો સારું થવા દો બૈરો.
અલા બેઠું રે ને હવે.
ઊભો કરજે મને તો.
ઓ તમારે કેમ બે મોઢે દેખાય છે?
જુઓ તો ખરા તમે,
મને ચક્કર આવે. ઊભો કર.
એ ઓ એ
તમને બે મોઢો તે કોઈ ના તારે તો.
પેલો ડોહો અહીંયા ગુટ
એ મેલ ને
મન માર્યો.
મેલો.
આ તો આ છોકરો ફૂલ પી ગયું. હેડ તું હેડ હેડ.
હોવે હોવે પીધેલું છે, હેડો હેડો, હોય શું કોમ હોય, હેડો.
એ ઓમાય ઓમાય,
એટલે દાવા ગયા ને ઓલું ફૂલ પી ગયું છે મારો બેટો.
પીધેલું છે ફૂલ.
હાથનો પગ બધા ગભે કરી નાખો પાછા.
એ આ છોકરો ભણે છે ને હરખાનો.
પણ અરે આ ડોહો રખડવા મેલે છે કે ભણવા મેલે છે?
આ ડોહા ભાઈ પી ગયો. હેડ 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 તું.
ઓ પણ આ છે, આ સીએનજી પીવરાયો છે કે શું?
મારો બેટો એના બાપમાં તો કોઈ બે દોણાય નથી, નકર આ છોકરો પડ્યો પીને ભાઈ.
આ ચેવો ફૂલ પડ્યો છે.
હેડ તું હેડ હવે.
લે હેડો.
શું જે કરતે
બોલો ગોતી ગોતી મારે તો આજે થકવા છે મને છોકરા આજ તો. આ તો આવે ને હાથમાં ત્યાં બરોબર આ તો એમ તો હોદવા જ નાખો મારે એને.
એનું ઓઢો છે, શું કરવાનો છે?
વાત
હરખા
હા હવે
રામ રામ હરખાજી, રામ રામ.
ભાઈ રામ રામ. ચમ આમ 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 છે ઉતવાલીમાં?
અલ્યા છોકરો હવાનો જો છે તો ગોતી ગોતી થાશે.
તારો છોકરો
હોવે
હા હોય પેલો ફરે છે ઈ રે.
ચિયો પેલો ભણવા નહીં જાતો.
ભણે છે?
હોવે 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 પેલો નોનડો.
હા.
હોવે એટલે હવાનો તે ઘેરથી નીકળ્યો છે.
એટલે આ તો જીવા છે બાજુ.
એટલે શું ભણે હવે ઈ? તમે
કેમ
અલ્યા
શું નહીં મોને યાર?
લસ્યું નહીં મોળ વાતો કરો
શું
મેં કીધું મને હરખો છે ને ભેળો થાય.
એટલે શેની જ વાત શું છે?
અલ્યા ઉલ્યા સૈન્ય કન બેઠો તારો કાળ મોઢો
હોવે સૈન્ય ભાઈ બેઠો છે હીરો જ મેં દેશ્યો છે તારે.
અલ્યા ના હોય યાર, શું તમે મારા છોકરાને આબરૂ શું?
હું નતો માનતો પણ મેં દેશ્યો છે, તમારો છોકરો છે હીરો.
મોડી વાર ને આની મોને.
અલ્યા તમે તમે મારા છોકરાની શું આબરૂ પાડો તમે?
ના મોનો તો કોઈ નહીં, રહેવા દો તારે.
હરખા મારા બેટો તું મોને જ વાત કરું.
બોલ કો.
શેનો મારો બેટો એટલો ભીધેલો છે દારૂ?
હા એ તો શેની તો દારૂડિયો છે જ.
તારા છોકરાને દારૂ પાય આપણે ભમરા.
તારે એને એ દારૂ પીતો થયો છે.
તો હેડો બતાવો મને.
હેડ હેડ તું
લે હેડો બતાવો.
એમ એમ વાત ના માનું, ખોટી છોકરાની આબરૂ જાય છે મારી.
આકડો હેડ તું. હું તને લઈ દઉં તો મને મોને ને.
અલ્યા દીકરા છે તો બે બેન મારી વાત
હા પછી જ મોનજો કે નહીં મોનો? લે હેડો.
અરે તું વાત છોડ.
એમ બેન હોદવાઈ નાખું.
ઈ તો પણ કાળ મોટો તારો ભાઈ તો પીએ, પણ આ છોકરો તારો હોશિયાર થયો તો ઈ કેવું કરી મેલ્યું
એ
પણ તમે હતા તો બે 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 ત્રણ થાપુ ના લો.
છે? એક તો મેલીને આયા હું.
એટલે શેનિયાને મારવો હતો.
ફૂલ પીને બેઠો છે.
હે
અરે ખાવ મોટો
પેલો
તાક દે હોમે
હોવે.
પેલો બેઠો જુઓ.
છોકરાને ગોતું છું હું, છોકરાને ગોતું છું.
હા ચારના.
અલ્યા શું કરે હોય લે તું? એ આ શું છે બધું?
પીવે છે એટલે બખાડો કરે. જાકે તારા બાને મોહણો ખડકે
એમ કરે ઓરે એમ તો મત બોલ.
એ આ
હાલો હા હું
બોલવા જે
નાનો બેઠો.
હા
હોય તે.
ઉભો ઉભો હું બધું કર.
હું તું હા હા હું હા હું જોઈ
શું છે લ્યા? આ શું કર્યું તું?
હા આ શું છે?
હે હે શું કરીને આવ્યા તું? તમે હવાનો તને કેમ મિલે તો? હે હે શું
એમ પૂછ તું પેલો પૂછ
હા પેલા
છે
ખબર પકડી રાખ.
પકડી રાખો યાર.
ઉભો
પકડીને બેવડાવો હોય.
શું છે?
કોણ છે પાયો દારૂ?
એક વળગાડ્યા નહીં.
વળગાડો પેલા, વળગાડો એક.
એ અવાજ ના કર.
એન્જિન વળગાડો એક.
તું આ છોકરા દારૂ કેમ પાયો?
કોને પાઈ તો પી ના આવ્યો. મેં તો લેવા જ મેલ્યો તો.
એ કેની પાયો લે તને?
મને સેનજીભાઈ પાયે.
હે? શાંતિભાઈ પાયો તો તને કેમ મેલ્યો તો?
મને પોટલી લેવા મેં.
તું મને હવારમાં ઘેરથી એટલે મને કઈ ના કર્યું કે હું ચે છું?
ના.
હે, તું આ છોકરાને શીખવાડે તું? હે?
એ, સોરી મત.
આલા કાળ મોઢા.
એ શેના?
તો મારા બાપની
એ,
મને
મિલકત દબાઈ એટલે પાયે લે.
હરખા, મારી વાત.
પોલીસ કેસ કરી પુરાવો છે.
ના, પુરાવો નહીં એને સમજો.
આ તારો ભાઈ છે? બે મિનિટ ભાઈ, આ તારો ભાઈ છે ને શેના?
અરે મારો ભાઈ મરી ગયો છે દારૂડિયો.
આ ભાઈનો છોકરો બગાડે
હા, ઓની જિંદગી બગાડી છે, એને ખબર પડતી નહીં એટલે.
આ કાળ મોઢો બધો.
હોભળ મારી વાત.
શું?
ચમ પાયો તારા છોકરા એમ કે છે ને મને?
હા.
તું તારું કરીને બેસી ગયો ને મારું ના વિચાર્યું ને.
શું વિચારવાનું તું?
મને બૈરું લાવી આલ્યું તું.
ઓહો હો હો.
અલ્યા ભાઈ, મને કીધું તું મેં, એટલે તારો બૈરું લાવું તો તું આ દારૂ છોડ પેલા.
એ
આ
તું
છોકરા બે
લખણ
ઉભો રે,
સાઈડમાં લે.
છે બૈરું લાવવાના?
ઉભો રે હોય.
તાર તો કોકનો છોડી ના તો ફસાય.
હા, સાઈડમાં. આ તે તારું કરીને માને ના લઈ આલ્યું ને એટલે જ તારા છોકરાને દારૂના રવાડે સડાયો.
હા, અરે અરે તો જો
પણ શેના
લે હવે આ તને કીધું
પણ મન ચમ મારો છો?
આ દારૂ ના પીએ તો બૈરું ના લાવત.
એટલે ભાઈ મગા પકડ બોલ.
કોણ
આ ભાઈ તારો બૈરું ના લાવત, દારૂ ના પીતો.
પકડ.
હવે જોઈથી એના છોકરાને લઈ આલે કે મને લઈ આલે?
અલ્યા હું વાત કરી હતી એક જગ્યાએ, પણ દારૂ છોડે તો કોક લાવું, સુધરે તો કોક લાવું.
હે, આ તો ખાલી તમે આગળ ખાલી સફાઈ જ કરે છે, બીજું કોઈ નહીં.
પણ શેના ગોડા આ છોકરાને પાયું છે.
મારા ગામમાં આબરૂ છે.
અલ્યા, આ તો છોકરું કહેવાય છે એનજી, ઓય ના પવાય છે, છોકરું કહેવાય.
આ ભણે છે છોકરાને તમે દારૂ પાવો છો લે?
અમે તો પીવું પીવો, પણ ઓને ચો પાવાના આવે છે?
તો મેં ક્યાં કીધું કે મારો બા છે એમ?
એને ભણવાની ઉંમર છે.
હે, આ કે છોકરું કે મેં ક્યાં કીધું કે
શું બહાર છે? તાર કેવો લે, આ લેવા છે મિલે તું એને?
લેવા તો મેલું જ કે મારા ભાઈનો છોકરો હતો ને પાવે મેં પાયો પાછો લેકડો.
ચમ અરે
ઓહો હો.
હા
છોડ દે લે મને.
અલ્યા
હે લે ફોન લઈ દો ને.
ઓય,
અરે
હવે એક ફોન કર તું,
અલ્યા,
પૂરો હા
મને પકડો.
ઓક્સિજન ફોન કર તું.
ઓગથી ફોન કરો લાદુ પેલા ફોન છે તમારા પાસે?
એટલે વાકલાને કઈ શું કરશે તું?
હે
હા, ઓય વાકલો શું કરશે?
ઉભો રે.
જો ઓગથી આવવા દો.
શું થઈ લ્યા? મારે આ બધા ભેળા થઈને લડે છે કે શું?
તારે ભાઈ ગામમાં આબરૂ છે. આ દારૂ પીએ તો મારે આબરૂની પથ્થર ફી નાખી છે.
મારે જાવું પડશે. મારે શું થઈ ગયું?
એ
એલા ઓગજી, અલ્યા જો છે આ કાર મોટાઈ મારી આબરૂની પથારી ફીને જ આ છોકરાને પાયો.
શું છે લ્યા? શું બધા ભેળા થયા છો? કેમ?
બોલે હું પોલીસ કેસ કરું છું અત્યારે.
ઓખજી આ છોકરો પગે ભાલ તું હાલ.
છોકરો પી ગયો છે, છોકરો.
અને પાયો કોઈ નહીં?
આ સેનજી,
આ પાળો
આ કાર મોટાઈ
મને
હેઠ તારી જિંદગીમાં ધૂળ પડી.
સેનજી કાકા મને પાયો છે.
મારું
આ શેનજી કાકાની માં તને પીવડા છે
મારો
તું ઉભો રે.
ને, તું નાનો છે,
મારો ને
એટલે ઓખજી જે એક તું જે.
અલ્યા અલ્યા, મત મારો હોય, ઉભો રહેવા દો.
તને ખબર ના પડે વેતી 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 વેતીની માં તને ખબર ના
વેતે વેતે બોલો, મજા નહીં આવે. એટલે હો
ઓ
પડે?
હા,
આ તું આ છોકરાને દારૂ પાવે, નાના છોકરાને તું તો ગાંડે તો ઘનપટ કાઢ્યું પરું.
મારો ભાઈ ભાજી નાખો.
એટલે મારું તો વિચાર્યું નહીં, બધું દબાઈને બેઠા બાપની મિલકત. એટલે કીધું આ બાપની મિલકત કોણ ખાય?
આ તો બાપની મિલકત, આ તો પણ બાપની મિલકત લઈને બેઠો હોય.
એટલે છોકરો મેં એટલે છોકરાને એટલે મેં બગાડ્યો, કીધું આ
પણ તો
એ હા ખા.
મારા હારું.
હાદામાં કોક દાડો વાત કરે તો તારો ફેસલો થાય, તો પીના છોકરાને ને બોકરાને પાવે એમાં તારો ચાર ભલો થતો હતો.
હા, એટલે હું નાનો ઉઠીને મોટા ને એમ કહું કે મારે વહુ લાવી છે, એ મારા કરે કે એના છોકરાનું કરશે?
હવે આવું તો પણ તે પહેલાથી જ દારૂ પીને તારી ક્રેડિટ
અરે
અલ્યા ઓગજી,
ક્રેડિટ બગડી પડી છે.
બગાડી પડી, કોણ તને બૈરું હાલે? દારૂ કોણ બૈરું હાલે.
તારા લખણ છે
હા.
મારી વાત તો ઓગજી ઓનું વિચારી દીધું વાતે છે નાસી મુઈ પણ સુધરે તો દારૂ છોડે તો કોક લાવું.
ઈ તો પણ હવે તમારા વોક છે, તમે બધું હડપી જ લીધું છે.
પણ
શું હડપી?
કેવા દો તો હવે આ તો દારૂડિયામ તમે દારૂડિયામ કૂદ્યું પરું છે બધું.
કોઈ હડપી નહીં. દારૂ પીને ખાઈ ગયા છે બધું.
ખાઈ તો ગયા છે, પણ તમારે છે, એની તમે ના આલ્યું તાર કીધું.
15 વીઘા જમીન.
તમારે
એમાં મારો 7.5 વીઘા જમીન આવે.
હા, આવે આવે ભાઈ આવે.
લો, એ વ્યવહારથી તો બધું થાય, પણ હવે આ તો બધું દારૂડિયામ ખૂટ્યું છે એટલે તમે કોઈ હારા નથી.
બધું ઈ રીત છે.
મારી વાત ઓગજી એને બધી જ જમીનના કાગળ મારા પાસે પડ્યા મૂકી છે ઓન આલો જ ને અને જ્યાં વેચી ખાઈ દો તારો.
એટલે વેચીને આલવાની વાત નથી. તો તારે હારું બૈરું છે તો ચેક ભાડમાં હોય તો ભલે બૈરું ના હોય, પણ એમ કે ચેક ઘઘરણું તો હોય કે ના હોય યાર.
એટલે ઓન કોણ આલે આ દારૂ?
અલ્યા બધાય આલે.
પણ ઓખજી, એક મિનિટ, આ તું તમે રોટલો ખવડાવો કે નથી ખવડાવતો?
હા.
ખાવા તો કાયમ આલું છું.
મારી વાત હોભળો તમે.
હા.
તમારા આજ દાડા સુધી તમારો હમું બોલ્યો?
ના.
નથી બોલ્યો, પણ હાદામાં કોક અમન કે ને તો અમન ફોન પડે. ઝાર આવે તાર પીધેલો હોય ને.
હા, શું ખબર પડે, શું ખબર પડે?
રાડ્યું કરે?
મારી વાત હોભળો, તમે ગોમમાં આગેવાન થઈને ફરો છો તો તમને એટલી ભોન નહીં પડતી એક લાવો હું
હા. પણ આગેવાન તમારા જેવો ના થઈ જાય.
ચમ?
તમે દારૂ પીધેલા હોય ને દારૂ માઈને આગેવાન બે
એટલે તમે આગેવાન, તમને ખબર તો પડવી જોઈએ કે લાવો આનું વિચાર અને એના ભાઈને ઠપકો આલો.
વિચાર આ અમે કીધું, પણ તમે હાદા કોક દાડો ભેળા થો, તમે ઝારે ભેળા થો તાર ઝઘડામાં જ હોય, ઝઘડામાં જ.
અલ્યા, 24 કલાક
અમે એવા ઝઘડા.
બે મિનિટ ઓખજી, જો તું દારૂ છોડી મેલે ને, તો અમે ને ઓખજી બે આન કપ હમણાં હમું
હા, અમે આ ઝઘડામાં ના ઉભા રહ્યા. હવે અત્યારે અમે આવતા હતા,
મારી વાત
હા?
અત્યારે અમે આયા, તમને ભાલ્યા તો તમારે બે ના બે ઝઘડા જ હોય છે.
મારી વાત સાંભળો.
ઝાર ભાળતા ઝઘડા હોય છે.
તમે તો ગામમાં બેઠા હોય છે તોય પીધેલા હોય છે.
અમે શું તંબુરો ન્યાય કરે?
અલ્યા ભાઈ દારૂ છોડે ને તો હું તો કાલ ઉદે કોઈ રીતે ઘઘડા કરાવ
હવે મારી વાત
એનો એક
આ તો કરાઈને જ ઘઘરણું હેડ.
ડોશી લાવે પણ છોડે કોણ બોલે?
અલ્યા, દારૂ છોડશે તો?
મારી વાત હોભળો, મને ઓક્સિજનનો વિશ્વાસ આવે છે.
હા.
આ કાળ મોઢાને એક ને આ તો હળિયો કરીને હમે તો લડાવે.
મારા
આ ચેટલે
તું દારૂ છોડતો હોય ને
મારો વિશ્વાસ આવે, મારો વિશ્વાસ આવે.
લખણ છે?
તું દારૂ છોડતો હોય ને, અલ્યા, ઉભો રે.
ઓલે મારો.
તું દારૂ છોડતો હોય ને તો બૈરું કાલે લઈ આલો, બોલ.
હા.
અમે વાત કરો.
પાકું?
પાકું.
તો માતાની સંભાળો.
માતાના સોગંદ નાખ. તું ભરોસો ના, તું પીવા મળે.
અલ્યા, દારૂડિયાનો વિષય ના થાય.
અમે માણસના બંધન બંધન, પણ માતાના બંધનમાં ના બંધન.
હું હમ ખાઉં.
પણ હમ નથી હમ નથી ખાવા, ઓખજી બંધાઈ જાય, પટી ગયું તારે.
ના, દારૂ તો હમ ખોય પરા. હા. કાલે દાડો ઉજે હા તો લાવો હેડો.
આજથી આપણે દારૂ નહીં પીવો. વાત તો બોલ્યા
કાલે અમે દાડા ઉજે અમે ભેળા થશે અને વાત કરશે.
હા, અમે
તારે શું પેટમાં દુખે છે? હાદો હશે તો હું ઉભો રહ્યું ને કે નહીં ઉભો રહ્યું.
કઈ કઈ દાદુ કે વેલો ઘેર રે નકર પોસ વાગે નાઈ જાય
તારે થઈ જાય બૈરાને સેટિંગ યાર.
હા, વહેલો ઘરે રહેજે, અમે વહેલા આવશે.
લે મૂર્ખા, તે તારું જ કર્યું છે.
હારું, તું લઈને જા ઘરે.
વિચાર્યું તારા દાડા આયા.
હવે તું ચૂપ થઈ તું ચૂપ થઈ જા અને લઈ
એ પકડ લે.
ખાધા વગર મરશે આપણું લઈને જા.
તું લઈને જા ઘરે.
એટલે માર દે.
હેડો હવે. એ બાજુ હેડો.
હા, એની જે એની તું.
એટલે હેડો, આ બાજુ હેડો.
ભણવા મેલવાનો તો ઓલે.
આ બાજુ હેડો.
સવારમાં ઘરે હશે તો.
મગજી, થોડા મેલીને આવજો ને.
હા, હેડો, મેલીને આવું, હેડો.
હું જોઉં તો
ઓછો પીવો, ઓછો પીવો.
એ હળિયો હમણાં તું આવતો જ ના.
હેડો.
હરખા.
હા.
બરોબર થયો.